આરતી, બોલો ભાભી, જરા અહીંયા આવ તો. શું થયું ભાભી? આવ, આવીને બેસ. આજકાલ તારા ભણવામાં માર્ક્સ બહુ ઓછા આવી રહ્યા છે. તારા ભાઈ પૂછશે તો શું જવાબ આપીશ હું? ખાલી ગણિતમાં જ મારા ઓછા માર્ક્સ છે, બાકી બીજા વિષયોમાં તો સારા માર્ક્સ લાવી છું. ઠીક છે, તો એના માટે અલગથી ટ્યુશન રખાવું? હા, ઠીક છે ભાભી. સારું, જો પહેલાં તે કીધું હોત તો ત્યારે જ ટ્યુશન રખાવી દેત. એના માટે બહુ ખર્ચો થશે. વાંધો નહીં, જલ્દીથી ટ્યુશન માટે ટીચર શોધી લઈશ. ઓકે ભાભી, હવે તારા માટે ટ્યુશન રાખવાની છું, તો સારી રીતે ભણજે. હા, અચ્છા, ઠીક છે ભાભી.
ટ્યુશન ટીચર જોઈએ છે. ફોન કરીને જોઉં છું. હમ.
હમ. આ શું છે? નવો નંબર લાગે છે. હેલો, કોણ બોલે છે?
હા મેડમ, હું અભિષેક. તમારે ટ્યુશન ટીચર જોઈએ છે એવું મેં સમાચાર પત્રમાં વાંચ્યું એટલે મેં તમને ફોન કર્યો.
ઓ અચ્છા, હા બોલો. અચ્છા, તમારી ક્વોલિફિકેશન શું છે?
હા મેડમ, મેં બીએડ ખતમ કર્યું છે.
અચ્છા, તમે બીએડ કર્યું છે.
હા.
ઠીક છે, હું એડ્રેસ આપું છું, નોટ કરી લો.
હા બોલો મેડમ, એક મિનિટ not કરી લઉં. મેડમ, આ માટે પહેલાં આપણે મળીએ પછી તેના વિશે વાત કરીએ તો?
ઠીક છે, આવતી વખતે સર્ટિફિકેટ લાવજો.
હા ચોક્કસ મેડમ. મેડમ, હું તમને ક્યારે આવીને મળી શકું છું?
અત્યારે તમે આવી શકો છો, હું ઘરે જ છું. આવતી વખતે એક ફોન કરી દેજો.
ઓકે મેડમ. મેડમ, હું એક કલાકમાં આવું છું.
અચ્છા, ઠીક છે.
મેડમ, તમે એડ્રેસ તો બતાવ્યું નહીં.
હા ઠીક છે, એડ્રેસ not કરી લો.
હા સારું, બોલો મેડમ.
નંબર 351.
351, પછી?
Prakashnagar.
હા.
Second street.
Okay.
Ahmedabad.
હા, અમદાવાદ.
નોટ કર્યું ને?
હા, લખી લીધું મેડમ.
Okay, bye. Hello, કોણ છે?
હા મેડમ, મારું નામ દિવાકર છે. તમારે ટીચર જોઈએ એવી મેં ન્યૂઝપેપરમાં એડ જોઈ એટલે મેં ફોન કર્યો મેડમ.
હા. ઓકે.
તમારે કયા ટ્યુશનની જરૂર છે મેડમ, મને કહેશો?
તમારી ક્વોલિફિકેશન વિશે જણાવો.
મેડમ, મેં બીએડ હમણાં જ પતાવ્યું.
અચ્છા, બીએડ કર્યું છે.
હા હા મેડમ.
અચ્છા, હું એડ્રેસ બોલું છું, આવતા પહેલાં એક કોલ કરી દેજો.
હા ઠીક છે મેડમ, thank you. હમણાં જ આવું છું.
સેલરી માટે પછીથી વાત કરીશું, ઠીક છે ને?
હા સારું મેડમ, હું તમને ક્યારે આવીને મળી શકું મેડમ?
ગમે ત્યારે આવી શકો છો, હું ઘર પર જ રહું છું.
હા સારું મેડમ, હું આવું ત્યારે તમને ફોન કરું.
ઓકે ઓકે સર, આવી જાઓ.
Thank you madam.